તળાજા શહેરમાં મહુવા ચોકડી તેમજ તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર સર્જાયેલ જુદા જુદા બે અકસ્માતમાં એકને ગંભીર ઈજા પહોંચી, જ્યારે એકનું ઘટના સ્થળે જ મોત થયેલ હોવાનો બનાવને લઈને ખળભળાટ મચી જવા પામ્યો છે. જેમાં પ્રથમ બનાવની વાત કરીએ તો આજે સાંજે સાડા દસ વાગ્યાની આસપાસના સમય દરમિયાન તળાજા શહેરમાં મહુવા ચોકડી પાસે અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મોત થયું હતું. ભૂપતભાઈ જયરામભાઈ બારૈયા નામના વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થતાં આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા, તેમજ બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે બીજા બનાવની વાત કરીએ તો તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર સાંખડાસર ગામની કેનાલ નજીક બાઇકનો અકસ્માત થયો હતો અને આ બાઇકના અકસ્માતમાં દાઠા ગામના ચુડાસમા અશોકભાઈ ગોરધનભાઈને ઈજા થતાં તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આવી રીતે તળાજા નજીકના જ વિસ્તારમાં જુદા જુદા બે અકસ્માતમાં એકનું મોત તેમજ એકને ગંભીર ઈજા થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.